ગણેશ કુલાંબિકાભ્યાન નમઃ. નીરાજનયુક્ત પુષ્પમ સમર્પયામિ. બાજુ પર જરાક હાથ ધોઈ નાખો. હસ્તમ પ્રક્ષાલ્ય. હાથની અંદર પુષ્પ લઈ ગણપતિ બાપાની, કુલદેવી માતાની પ્રાર્થના કરી જાઓ. ઓમ નમો ગણેભ્યો ગણપતિભ્યો
નમો નમો ભ્રાતેભ્યો ભ્રાતપતિભ્યો નમો નમો વૃદ્ધેભ્યો વૃદ્ધપતિભ્યો નમો નમો વિરૂપેભ્યો વિશ્વરૂપેભ્યો નમઃ.
ઓમ મા કુલાયિની ઘૃતવતી પુરંધિઃ શ્યોને સીદસદને પૃથિવ્યાઃ અભિત્વા રુદ્રા પ્રસવો ગૃહ્ણન્તિ મા
બ્રહ્મભીભિઃ સૌભગાયાશ્વિના સજોષાદયતામિ હત્વા.
ગણપતિ બાપાની પાસે ચડાઈ જવાનું. ગણેશ કુલાંબિકાભ્યાન નમઃ. મંત્ર પુષ્પાંજલિમ સમર્પયામિ. બે હાથ જોડીને ભગવાન ગણપતિ બાપાની વંદના કરી જાઓ. ગણનાયકાય ગણદૈવતાય ગણાધ્યક્ષાય ધીમહિ. ગણનાયકાય
ગણદેવતાય ગણાધ્યક્ષાય ધીમહિ.
ગુણશરીરાય ગુણમંડિતાય ગુણેશાનાય ધીમહિ.
ગુણશરીરાય ગુણમંડિતાય ગુણશાનાય ધીમહિ.
એકદંતાય વક્રતુંડાય
ગૌરીધન ગુણાતીતાય ગુણાધીશાય ગુણપ્રવિષ્ટાય ધીમહિ.
એકદંતાય વક્રતુંડાય ગૌરીતનયાય ધીમહિ. ગજેશાનાય બાલચંદ્રાય શ્રી ગણેશાય ધીમહિ. ઓ એકદંતાય વક્રતુંડાય ગૌરીતનયાય ધીમહિ. ગજેશાનાય બાલચંદ્રાય શ્રી ગણેશાય ધીમહિ. શ્રી ગણેશાય ધીમહિ. શ્રી ગણેશાય ધીમહિ.
એ એ એ
પાણી પકડી રાખો. અનેન પૂજનેન ગણેશ કુલાંબિકે પ્રિયેતામ. પાણી મૂકી દે. પગે લાગી જાઓ. ગણપતિ ગજાનન મહારાજ કી કુલદેવી માત કી જય.
જય.
જય અંબે, જય સિયારામ. બોલો જય સિયારામ.
જય શ્રી રામ.
હવે તો જો હનુમાન ચાલીસા બોલે તો પવન તને ઠંડો પવન આવવા લાગ્યો. હવે તો બોલો જય સિયારામ.
આ બાજુ પાગળ વાળા એમ કે પાછળ વાળા બોલે છે, હાથ ઊંચો કરે, અમારે શું કામ છે? બોલો જય સિયારામ,
જય શ્રી રામ.
ભગવાન ગણેશજી મહારાજની પૂજા પૂર્ણ થઈ, માં કુલદેવી માની પૂજા પૂર્ણ થઈ. હવે આ યજ્ઞમાં મધ્યમાં વિરામ આવે એટલે ચા આવી છે. એ પહેલા મારી સૂચના સાંભળી લેજો, પછી ઊભા થજો. વ્યવસ્થા જે પ્રમાણે તમે બેઠા છો એ પ્રમાણેની વ્યવસ્થા કરવી હોય તો કૃપા હોય ત્યારે થાય કે એવી તારી કૃપા અગાધ. બાપજીની પૂર્ણ કૃપા હોય ત્યારે આવી વ્યવસ્થા થાય. તો વ્યવસ્થામાં તકલીફ ન પડે એ પ્રમાણે ધીરેથી અહીંયા તમારે ઊભા થવાનું. તમારા પાસે સમય આપણા પાસે ઓછો, તમે જેટલા વહેલા આવશો એટલો યજ્ઞનો આનંદ આવશે. અમિતભાઈએ તો પાંચ જ મિનિટનો બ્રેક આપ્યો હતો, પણ મેં તો પાંચ મિનિટ જરાક વધારી કે આટલા બધા છે, મેં પાંચ મિનિટ વધારો. તો મારે ટાઈમ તમારો પક્ષ મેં ખેંચ્યો છે, એટલે મને પાછા અમિતભાઈ બોલે નહીં એવી રીતે પાછા દસ મિનિટમાં પાછા. એ પેલા સૂચન, તમારા મોબાઈલ, તમારી જે લાવેલી વસ્તુ હોય પોતપોતાની વસ્તુ પોતાની જોડે રાખવાની, અને સ્વયંસેવકે જે કંઈ પણ જય સિયારામ,
જય શ્રી રામ.
જય હો ગુરુદેવ, જય જય રામ કૃષ્ણ હરિ, જય જય રામ કૃષ્ણ,
જય જય રામ કૃષ્ણ હરિ,
જય જય રામ કૃષ્ણ હરિ,
જય જય રામ.
હે ગરીબ કી કુટિયા,
જી હૈ ગરીબ કી કુટિયા.
બાપજી નું એક ભજન યાદ આવે, હોડી મારી જૂની પુરાણી,
હોડી મારી જૂની પુરાણી,
સાગરમાં છે. હે ગુરુ મહારાજ, મેં તો મોટે ઉપાડે નોતરું દીધું, આ હજાર કુંડી કરવું એ મગજની બહારનું કામ છે. મેં તો તમને સોંપ્યું ગુરુ મહારાજ, સદા સર્વદા યોગ તુઝા ગડાવા. પણ દત્ત મહારાજની જોડીમાં ચૌદ બ્રહ્માંડની જોડી છે સાહેબ. ધૂણી દેખાવે, અલખ જગાવે, એ અવધૂત અદ્ભુત, એ જ અવધૂત.
હોડી મારી જૂની પુરાણી, હલો,
હોડી મારી જૂની પુરાણી,
સાગરમાં છે ઊંડા પાણી,
સાગરમાં છે ઊંડા પાણી,
તમે દયાળુ છો ભગવંતા,
તમે દયાલુ છો ભગવંતા.
ગુરુ મહારાજ, આ યજ્ઞની ધર્મની ધજા થાપી મેં. ધર્મ કરો તો ધન વધે, ધન વધે તો મન વધે, મન વધે તો માયા વધે, એવો ધર્મ થઈ રહ્યો છે. આ કેવી રીતે કરવું એ ગુરુની કૃપા હોય તો જ થાય સાહેબ. સાગરમાં છે ઊંડા પાણી,
સાગરમાં છે ઊંડા પાણી,
તમે દયાળુ છો ભગવંતા.
તમે દયાળુ છો ભગવંતા,
પૂજામાં બેસેલા યજમાનો પધારો. પૂજાવાલા ભક્તો બિરાજો. તમે દયાળુ છો ભગવંતા, તમે
તમે દયાળુ છો ભગવંતા,
જાણો છો મારા મનની કહાની.
જાણો છો મારા મનની કહાણી.
ઓ નારેશ્વરના અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. ઓ નારેશ્વરના નાથ તમે છો, નારેશ્વરના વાસી મારા વાલા, મારા વાલા બધા છે તમારા, તમારો જય જયકાર છે. મને એક જ તિહારો આધાર છે. દાઢીવાલા ઓ રંગ અવધૂત.
તારો રંગ અવધૂતા, તમારો આધાર છે, મને એક જ તમારો.
રાજા રામ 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 સીતા
સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ,
સીતા રામ રામ
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
રાજા રામ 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 રાજા
સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
રાજા રામ સીતા રામ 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 સીતા રાજા રામ રામ રામ.
રાજા રામ રામ રામ.
જય શ્રી રામ.
પધારો.
પાછા બધા પોતાની જગ્યા પર બેસી જાઓ. જય હો.
શંકર સંકટ હરના,
હો બોલે
શંકર સંકટ હરના,
શંકર
શિવ
આ
શિવ કૈલાસો
ઓ શિવ કૈલાસો કે વાસી દોડી દારો કે રાજા શંકર સંકટ હરના.
શિવ શિવ કૈલાસ
આસો કે વાસી ગોરી ધારો કે રાજા શંકર સંકટ હરના.
હલો હલો ઓ બોલે બાબા શંકર સંકટ હરના.
દરેક યજમાનો ધીરેથી જલ્દીથી પોતાનું આસન ગ્રહણ કરી લેવું. દરેક યજમાન પાછા પોતાના આસન પર બેસી જાઓ.
આ ઓ ગુરુદેવ દત્ત અવધૂત મારે સિદ્ધ ચોરાસી તપ શ્રી બેકલિયા સંપુટે કારણ ગુરુજી શિખર પર તપ કરે, ગુરુદત્ત ગિરનાર મેં જપ કરે, અલખજી મહોર ગઢરાજ કરે, શિવ શંકર કૈલા મેં ધ્યાન ધરે. હરિઓમ ગુરુજી.
આ
તેરે કૈલાસો કા અંત ન પાયા,
તેરે કૈલાસો કા અંત ન પાયા,
અંત अनंत तेरी माया, ओ भोले
ले बाबा अंत बेअंत तेरी माया।
शंकर संकट हरना, ओ भोले
बाबा शंकर संकट हरना।
बेल की पतिया भांग धतूरा।
बेल की पतिया
પૂજામાં બેસેલા યજમાનો આસન ગ્રહણ કરો.
भांग धतूरा
શિવજી કે મન કો લુભાએ, ઓ ભોલે બાબાજી કે મન કો
भोले बाबा भावे।
શંકર સંકટ હરના,
ओ भोले बाबा
શંકર સંકટ હરના।
माझे પુણ્ય તરા તપલે मला हे दत्त गुरु दिसले, मला હે દત્ત ગુરુ. ભાઈ, પૂજામાં બેસા યજમાનો બેસી જાઓ.
દરેક યજમાનો પોતાના આસન પર બેસી જાઓ.
અને જેને એકાક્ષરી જે ચા છે એ ચા પીઓ, તે જેને તકલીફ હોય એની માટે જ આ બાજુ લાવજો. બીજા માટે જ્યાં વ્યવસ્થા છે એને માન આપજો, જેથી કરીને પૂજામાં પવિત્રતા જળવાય.
દરેક યજમાન પાછા પોતાના આસન પર બેસી જાઓ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. તમારા શરીર પર પાણીના છાંટા નાખી આપો. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો વિવા યસ્મરેત પુંડરીકાક્ષમ સબાહ્યાભ્યંતરશુચિઃ. ચમચીમાં બધાએ પાણી પકડી રાખવાનું. ઓમ વિહિત વૈશ્વદેવ કર્ણજનિત ફલપ્રત્યવાય પરિહારાર્થમ વૈશ્વદેવાન્નમ અશઘૃતતંદુલમ દક્ષિણામ એકતંત્રેણ આચાર્યાય દાસ્યે તેન વૈશ્વદેવજનિત ફલપ્રાપ્તિરસ્તુ. પાણી મૂકી દેવાનું થાળીમાં, પગે લાગી જવાનું. ઓમાગ્રયણશ્ચ મે વૈશ્વદેવશ્ચ મે ધ્રુવશ્ચ મે વૈશ્વાનરશ્ચ મ ઐન્દ્રાગ્રશ્ચ મહાવૈશ્વદેવશ્ચ મરુત્વતીયાશ્ચ નિકેવલ્યશ્ચ મે સાવિત્રશ્ચ સારસ્વતશ્ચ મે પાર્થિવતશ્ચ મે
આર્યોજનશ્ચ મે ન કલ્પન્તામ.
તેન વૈશ્વદેવ જનિત ફલ પ્રાપ્તિરસ્તુ. આપણે જે સંકલ્પ મૂકી ગયા તેને વૈશ્વદેવનો સંકલ્પ કહેવાય. વૈશ્વદેવ બે પ્રકારના આવે, એક તો નિત્ય જે આપણને કરવાનું કીધું છે તે, અને અહીંયા જે આપણે વૈશ્વદેવ સંકલ્પ મૂકી ગયા આ યજ્ઞની અંગીભૂત મૂકી ગયા છે. તો આપણે યજ્ઞ કરીએ છીએ, યજ્ઞની અંદર અનેક પ્રકારના દાન કરવા પડે. અન્નનું દાન, ઘીનું દાન, એ બધા દાનો તો આપણે આપી શકતા નથી, પણ એના નિમિત્તે આપણે સંકલ્પ કર્યો કે અમે જે કંઈ દક્ષિણા આપીશું એની અંદર યજ્ઞના દાનનું પુણ્ય પણ અમને મળે, તો જ આ યજ્ઞ સંપૂર્ણ કહેવાય ને તો જ એ સંપૂર્ણ યજ્ઞનું પુણ્ય મળે. એટલે જેવો ગણેશજીનું પૂજન પૂર્ણ થાય તરત જ એ દાનનો સંકલ્પ કરવો પડે. તે સંકલ્પ કરી ગયા. હવે બ્રાહ્મણો જે બધા મંત્રો બોલે છે શાંતિથી સાંભળવાના, પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરવાની કે અમારું શરીર સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે, કોઈ રોગ દોષ ભય પીડા અમને તકલીફ ના કરે, કોઈ મહામારી અમને તકલીફ ના કરે, જેટલું અમારું જીવન છે અમે સ્વસ્થ તંદુરસ્ત રીતે જીવીએ એવા આશીર્વાદ અમને પ્રદાન કરો. તો બ્રાહ્મણો મંત્રો દ્વારા તમને આશીર્વાદ આપે છે. આ બધા મંત્રો દિવ્ય મંત્ર છે અને મંત્રો બોલાતા હોય અને એક ચિત્તથી જો મંત્રો સાંભળો ને તો એની અસર બોડીમાં થાય. પણ મંત્ર બોલાતા હોય અને ફાંફા મારતા હોઈએ, ધ્યાન ના હોય તો એ મંત્રની અસર આપણા બોડીમાં થતી નથી. તો અહીંયાથી બ્રાહ્મણો મંત્રો દ્વારા તમને બધાને આશીર્વાદ આપે છે. એ મંત્રો શાંતિથી સાંભળવાના અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મનની અંદર જપ કરતા રહેવું.